આ જીવ વિષય સુખને શોધતા શોધતા અત્યંત દુઃખી થઈ ગયો છે. તે વિષય સુખો બાણની જેમ તેના ચિત્તને વ્યથિત કરતા રહે છે. આવી સ્થિતિમાં એવો કોણ રસિક, રસને વિશેષ રૂપે જાણનાર પુરુષ હશે જે વારંવાર પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણની મંગલમયી લીલાઓનું શ્રવણ કરવાથી મન તૃપ્ત થઈ જાય છે અને જે વાણી ભગવાનના ગુણાનુવાદ કરે છે તે જ સાચી વાણી છે અને સાચી કથા છે. તે જ સાચા હાથ છે જે ભગવાનની સેવાનું કામ કરે છે. તે જ સાચું મન છે જે ચરાચર પ્રાણીઓમાં વસનાર ભગવાનનું સ્મરણ કરતું રહે અને તે જ કાન વાસ્તવમાં કાન કહેવા યોગ્ય છે જે ભગવાનની પુણ્ય પવિત્ર કથાઓનું શ્રવણ કરે છે. તે મસ્તક મસ્તક છે જે ચરાચર જગતને ભગવાનની ચલ અચલ પ્રતિમા સમજી અને નમસ્કાર કરે છે અને જે સર્વત્ર ભગવદ્ વિગ્રહનું દર્શન કરે છે તે જ સાચા નેત્ર છે. શરીરમાં જે અંગો ભગવાન અને તેમના ભક્તોના ચરણોદકનું સેવન કરે છે તે જ અંગ વાસ્તવમાં અંગ છે અને સાચું પૂછો તો તેમનું હોવું જ સફળ છે. તો આવા પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણના ગુણોનું આપણે કથામાં આગળ વધીએ અને એના માટે નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની અપાર કૃપા વરસી રહી છે એમના ભક્તો ઉપર. ભગવાનનું જે નામ લે છે તે અવશ્ય ભગવાનના પ્રિય બની જાય છે. તો આજે આપણે વાત કરવાના છીએ સુદામાજીની, જે ભગવાનના પરમ મિત્ર હતા. એક બ્રાહ્મણ દેવ ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર હતા. સુદામા તેઓ બહુ બ્રહ્મજ્ઞાની, વિષયોથી વિરક્ત, શાંતચિત્ત અને જીતેન્દ્રિય હતા. તેઓ ગૃહસ્થ હોવા છતાં પણ કોઈ પ્રકારનો સંગ્રહ પરિગ્રહ ન કરી અને પ્રારબ્ધ અનુસાર જે કંઈ મળી જાય તેમાં જ સંતુષ્ટ રહેતા હતા. તેમના વસ્ત્ર જૂના અને ફાટેલા હતા. તેમના પત્નીની પણ એ જ દશા હતી. તે પણ પોતાના પતિની જેમ જ ભૂખથી દુર્બળ થઈ ગયા હતા. એક દિવસ તે દરિદ્રતાની પ્રતિમૂર્તિ એવી પતિવ્રતા સ્ત્રી ભૂખને લીધે દુઃખી થઈ અને પતિ પાસે જઈ અને સુકાતા મુખથી બોલી કે ભગવાન સાક્ષાત લક્ષ્મીપતિ ભગવાન શ્રી કૃષ્ણ આપના મિત્ર છે. તેઓ બ્રાહ્મણોના ભક્ત શરણે આવેલાનું રક્ષણ કરનારા છે. તેઓ ભક્તોની ઈચ્છા પૂરી કરવામાં કલ્પતરુ જેવા છે. પરમ ભાગ્યશાળી આર્યપુત્ર તેઓ સાધુ સંતોના સત્પુરુષોના એકમાત્ર આશ્રય છે. તમે તેમની પાસે જાઓ. જ્યારે તેઓ જાણશે કે તમે ગૃહસ્થી છો અને અન્ન વિના દુઃખી થઈ રહ્યા છો તો તેઓ તમને ઘણું ધન આપશે. આજકાલ તેઓ ભોજ, રિષ્ટિ અને અંધકવંશી યાદવોના સ્વામી તરીકે દ્વારકામાં નિવાસ કરે છે અને તેઓ એટલા ઉદાર છે કે જે તેમના ચરણ કમળોનું સ્મરણ કરે છે તે પ્રેમી ભક્તોને તેઓ પોતાની જાત સુદ્ધા દાનમાં આપી દે છે. આવી સ્થિતિમાં જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તને જો કદાચ અતિ તુચ્છ એવું ધન અને વિષય સુખ ન ચાહવા છતાં આપે તેમાં શું આશ્ચર્ય છે? આ પ્રમાણે જ્યારે તે બ્રાહ્મણ પત્નીએ પોતાના પતિદેવને વારંવાર બહુ જ નમ્રતાપૂર્વક પ્રાર્થના કરી ત્યારે તેમણે વિચાર્યું કે ધનની તો વાત જ નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થશે એ તો જીવનનો બહુ મોટો લાભ છે. આવો વિચાર કરી અને તેમણે દ્વારકા જવાનો નિશ્ચય કર્યો અને પોતાની પત્નીને કહ્યું કે કલ્યાણી, ઘરમાં કાંઈક ભેટ આપવા જેવી કોઈ વસ્તુ છે? જો હોય તો આપો. ત્યારે બ્રાહ્મણીએ આજુબાજુના બ્રાહ્મણોના કેટલાક ઘરેથી ચાર મુઠ્ઠી પૌવા માગી અને એક કપડામાં બાંધી અને ભગવાનને ભેટ આપવા માટે પોતાના પતિદેવને આપ્યા. ત્યાર પછી તે બ્રાહ્મણ દેવ તે પૌવા લઈ દ્વારકા જવા રવાના થઈ ગયા. તેઓ રસ્તામાં એવું વિચારતા હતા કે મને ભગવાન શ્રી કૃષ્ણ દર્શન કેવી રીતે આપશે? દ્વારકામાં પહોંચ્યા પછી તે બ્રાહ્મણ દેવ બીજા બ્રાહ્મણોની સાથે સૈનિકોની ત્રણ છાવણીઓ અને ત્રણ દરવાજા પાર કરી ભગવત ધર્મનું પાલન કરવાવાળા અંધક અને વૃષ્ણિવંશી યાદવોના મહેલમાં જ્યાં પહોંચવું અત્યંત કઠણ છે ત્યાં પહોંચી ગયા. તેની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણની સોળ હજાર રાણીઓના મહેલ હતા. તેમાંથી એકમાં તે બ્રાહ્મણ દેવે પ્રવેશ કર્યો. તે મહેલ બહુ સજાવેલો અને સુંદર હતો. તેમાં પ્રવેશ કરતા તેમને એવું લાગ્યું કે જાણે તેઓ બ્રહ્માનંદના સમુદ્રમાં ડૂબી ગયા હોય. તે વખતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રાણપ્રિયા રૂકમણીજીના પલંગ પર બિરાજેલા હતા. બ્રાહ્મણ દેવને દૂરથી જ આવતા જોઈ તેઓ એકદમ ઊભા થઈ ગયા અને તેમની પાસે આવી અને બહુ આનંદથી તેમને પોતાના ભુજપાસમાં પકડી લીધા. પરમાનંદ સ્વરૂપ ભગવાન પોતાના પ્રિય સખા બ્રાહ્મણ દેવના અંગ સ્પર્શથી અત્યંત આનંદિત થઈ ગયા. તેમના કમળ જેવા કોમળ નેત્રોમાં પ્રેમાશ્રુ વરસવા લાગ્યા. થોડા સમય પછી ભગવાન શ્રી કૃષ્ણે તેમને લઈ જઈ પોતાના પલંગ પર બેસાડ્યા અને સ્વયં પૂજનની સામગ્રી લાવી તેમની પૂજા કરી. ભગવાન શ્રી કૃષ્ણ સર્વને પવિત્ર કરનારા છે, તેમ છતાં તેમણે પોતાના હાથે બ્રાહ્મણ દેવના પગ પખાળી તેમનું ચરણોદક પોતાના મસ્તક પર ધારણ કર્યું અને તેમના શરીરમાં ચંદન, અગરુ, કેસર વગેરે દિવ્ય ગંધનો લેપ કર્યો. પછી તેમણે બહુ આનંદથી સુગંધિત ધૂપ અને દીપથી મિત્રની આરતી ઉતારી આ પ્રમાણે પૂજા કરી અને પાન અને ગાયનું દાન આપી મધુર વાણીથી ભલે પધાર્યા કહી એમનું સ્વાગત કર્યું. બ્રાહ્મણ દેવના વસ્ત્રો જૂના અને ફાટેલા હતા. શરીર અત્યંત મલિન અને દુર્બળ હતું. શરીરની બધી નસો દેખાતી હતી. સ્વયં ભગવતી રૂક્ષ્મણીજી ચામર ઢોળી તેમની સેવા કરવા લાગ્યા.
અંતઃપુરની સ્ત્રીઓને આ જોઈ ખૂબ આશ્ચર્ય થયું કે પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણ અતિશય પ્રેમથી આ મેલા ગેલા અવધૂત બ્રાહ્મણની પૂજા કરી રહ્યા છે. તેઓ પરસ્પર કહેવા લાગી, આ દિગંબર જેવા નિર્ધન, નિંદનીય અને તુચ્છ ભિખારીએ એવા કયા પુણ્ય કર્યા હશે જેથી ત્રિલોકના ગુરુ શ્રીનિવાસ શ્રી કૃષ્ણ સ્વયં તેમનો આટલો આદર સત્કાર કરી રહ્યા છે. જુઓ તો ખરા, પોતાના પલંગ પર તેમની સેવા કરી રહેલા સ્વયં લક્ષ્મીરૂપ રૂક્ષ્મણીજીને છોડી અને આ બ્રાહ્મણને પોતાના મોટાભાઈ બલરામની જેમ હૃદયે ચાપી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ અને તે બ્રાહ્મણ બંને એકબીજાનો હાથ પકડી પોતાના પૂર્વ જીવનની તે આનંદદાયક ઘટનાઓનું સ્મરણ અને વર્ણન કરવા લાગ્યા, જે ગુરુકુળમાં વિદ્યાભ્યાસ સમયે બધી ઘટનાઓ ઘટી હતી. તે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ધર્મના મર્મજ્ઞ બ્રાહ્મણ દેવ, ગુરુ દક્ષિણા આપી અને જ્યારે ગુરુકુળમાંથી પાછા આવ્યા પછી તમે તમારા યોગ્ય સ્ત્રી સાથે લગ્ન કર્યા કે નહીં? હું જાણું છું કે તમે ગૃહસ્થી હોવા છતાં પણ તમારું ચિત્ત પ્રાયઃ વિષય ભોગોમાં આસક્ત નથી. વિદ્વાન, મને એ પણ ખબર છે કે ધન વગેરેમાં પણ તમને કોઈ પ્રેમ નથી. સાચા જ્ઞાની લોકો એવા હોય છે કે જે ભગવાનની માયા રચિત વિષય સંબંધી વાસનાઓનો પરિત્યાગ કરી દે છે અને ચિત્તમાં વિષયોનો સહેજ પણ વાસ થવા દેતા નથી. બ્રાહ્મણ શ્રેષ્ઠ, શું તમને તે સમયની વાત યાદ છે જ્યારે આપણે બંને એક સાથે ગુરુકુળમાં રહેતા હતા? ખરેખર ગુરુકુળમાં જ દ્વિજ બનેલા દ્વિજપુત્રને જાણવા યોગ્ય વસ્તુનું જ્ઞાન થાય છે, જેના દ્વારા તેઓ અજ્ઞાનરૂપી અંધકારથી પાર થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઘણી બધી વાતો સુદામા સાથે કરે છે. ભગવાન શ્રી કૃષ્ણની બધી વાતો સાંભળી અને પછી સુદામા કહે છે કે છંદોમય વેદ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રૂપ ચતુર્વિધ પુરુષાર્થના મૂળ સ્ત્રોત છો અને તે છે આપનો શ્રી વિગ્રહ. તે જ આપ વેદાધ્યયન માટે ગુરુકુળમાં રહો એ આપની મનુષ્ય લીલાનો અભિનય નથી તો બીજું શું છે? ઘણી બધી વાતોના અંતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બ્રાહ્મણ, તમે તમારા ઘેરથી મારા માટે શું ભેટ લાવ્યા? મારા પ્રિય ભક્તો જ્યારે પ્રેમપૂર્વક થોડી વસ્તુ પણ અર્પણ કરે છે તો તે મારા માટે અનંત ગણી થઈ જાય છે, પરંતુ મારા અભક્તો જો ઘણી બધી સામગ્રી પણ મને અર્પણ કરે તો તેનાથી હું સંતુષ્ટ થતો નથી. જે મનુષ્ય પ્રેમ ભક્તિથી ફળ, ફૂલ અને પત્ર જલમાંથી કોઈ પણ વસ્તુ મને સમર્પિત કરે છે તો હું તે શુદ્ધ ચિત્ત ભક્તના તે પ્રેમપૂર્વક અર્પણ કરેલા ઉપહારને માત્ર સ્વીકારતો જ નથી, બલકે તુરંત પ્રેમથી આરોગી લઉં છું.
ભગવાન શ્રી કૃષ્ણએ આ પ્રમાણે કહેવા છતાં પણ તે બ્રાહ્મણ દેવ લજ્જાવશ તે લક્ષ્મીપતિને ચાર મુઠ્ઠી પૌવા ન આપ્યા. તેમણે સંકોચથી પોતાનું મુખ નીચે કરી લીધું. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના હૃદયના એક એક સંકલ્પ અને તેનો ભાવ જાણે છે. તેમણે બ્રાહ્મણના આવવાનું કારણ અને તેમના હૃદયની વાત જાણી લીધી. હવે તેઓ વિચારવા લાગ્યા કે એક તો આ મારો પ્રિય મિત્ર છે, બીજું આણે પહેલાં ક્યારેય ધનની કામનાથી મારી ભક્તિ કરી નથી. આ વખતે તે તેની પતિવ્રતા પત્નીને રાજી કરવા માટે તેના આગ્રહથી અહીં આવ્યો છે. હવે હું આને એવી સંપત્તિ આપીશ જે દેવતાઓને પણ અત્યંત દુર્લભ છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ શું કરે છે અને પોતાના મિત્ર સુદામાને કઈ રીતે રાજી કરે છે તે આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.